શિયાળાની સિઝન ચાલી રહી છે અને માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં તાજા, ફ્રેશ અને સસ્તા આમળા મળવા લાગ્યા છે. તો આજે આપણે આમળામાંથી એકદમ બે નવી સુપર ટેસ્ટી હેલ્ધી રેસીપી બનાવીને તૈયાર કરવાની છે, જેને તમે 2થી 3 વર્ષ સુધી સ્ટોર કરીને ખાઈ પણ શકો છો અને તમારા વાળ, ત્વચા અને ફેસને પણ ચમકાવી શકો છો. સુપર ફૂડ તરીકે ગણાતા એક આમળાની અંદર સંતરા કરતાં 20 ગણો વિટામિન સી હોય છે, જે બોડીને ડિટોક્સ રાખે છે, ત્વચા, વાળ અને ફેસને પણ ચમકાવે છે અને ડાયાબિટીસના પેશન્ટ માટે આમળા બેસ્ટ ઓપ્શન રહેવાનો છે. તો જેમ બને એમ આપણા રોજિંદા જીવનમાં આમળા આપણે વધારે સેવન કરવું જોઈએ. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આમળાની એકદમ નવી રેસીપી બનાવવા માટે અહીંયા મેં 500થી 700 ગ્રામ જેટલા આમળા લીધા છે અને આમળાને મેં એકદમ સરસ રીતે ધોઈ અને સૂકવી લીધા છે. તો આ રીતે એકદમ સરસ એવા આપણે ડ્રાય કરી લેવાના છે. અને જ્યારે તમે આ રેસીપી બનાવો ને ત્યારે આમળા તમારે વધારે પાકેલા ન હોવા જોઈએ, એકદમ તાજા ફ્રેશ. અને જો આ રીતના જે દાગવાળા આમળા હોય ને એને આપણે દૂર કરી દેવાના છે. આવા આમળાનો આપણે બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો આ રેસીપી તમે તમારા હિસાબથી વધારે કે ઓછી કરી શકો છો, તમારે જેટલી બનાવવી હોય ને એ રીતે તમે બનાવી શકો છો. તો સૌથી પહેલાં આ આમળાને આપણે કદ્દુકસ કરવાના છે, મતલબ કે ખમણવાના છે. તો આમળાને ખમણવા માટે મેં આ રીતની મોટા કાણાવાળી જે ખમણી હોય એ મેં ખમણી લીધેલી છે અને આ રીતે આપણે આમળાને ખમણી લેવાના છે. અને જો તમારી પાસે ખમણી ના હોય તો તમે મિક્સર જારની અંદર નાખી પલ્સ મોડ ઉપર રાખી અને ફેરવી લેવાનું, તો પણ એમ કે આમળા એકદમ સરસ એવા ક્રશ થઈ જશે. તો જુઓ તમે આ રીતની ખમણીની અંદર જો આ રીતનું ખમણ નીકળે છે તો આ જ રીતે આપણે ખમણ કરવાનું છે. તો તમને કદાચ એવું લાગતું હશે કે અત્યારે મેં આ રીતનું આમળાનું ખમણ કરેલું છે તો આમાંથી આપણે મુરબ્બો કે પછી ચોકલેટ બનાવીને તૈયાર કરવાની છે, પણ આજે આપણે એકદમ નવી રેસીપી બનાવીને તૈયાર કરવાની છે. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો અને ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને આવનારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચી જાય. તો હવે જુઓ આ રીતના આપણે આમળાના લચ્છા બનાવવાના છે. તો અહીંયા આની પેસ્ટ નથી બનાવવાની, એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. તો આ રેસીપી બનાવતી વખતે થોડી મહેનત તો આપણને લાગશે, પણ 2થી 3 વર્ષ સુધી તમે આને સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો કંઈ પણ વસ્તુ બનાવીએ એમાં મહેનત તો લાગે જ છે. કહેવત છે ને કે મહેનતનું ફળ મીઠું હોય છે. અને હવે જે આ નીકળેલા આમળાના ઠળિયા છે એને પણ આપણે ફેંકવાના નથી. આમળાના ઠળિયાને આપણે ભાંગી અને સૂકવી દઈશું અને પછી એકદમ સરસ મજાનો પાવડર કરી અને આપણે રોજ 21 દિવસ સતત પીવાથી પથરીના દુખાવામાં રાહત આપે છે અને જડ મૂળમાંથી પથરી નીકળી પણ જાય છે. તો આને પણ આપણે બિલકુલ ફેંકવાના નથી. તો ચાલો ખમણેલા આમળાને આપણે સાઈડમાં કરી દઈશું અને અહીંયા મેં દોરાવાળી સાકર લીધેલી છે. તો સાકરને આપણે મિક્સર જારની અંદર નાખી અને એકદમ ફાઇન પાવડર કરી લેવાનો છે. અહીંયા સાકરની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જો તમે આ રીતે સાકર લેશો ને તો આપણી હેલ્થ માટે પણ ફાયદાકારક છે અને આ રેસીપીને આપણે લાંબો સમય સ્ટોર કરવાની છે એટલા માટે તમે સાકરનો ઉપયોગ કરો ને તો વધારે સારું રહેશે. તો આને આપણે પીસી લેવાની છે.
તો અહીંયા તમે જોઈ શકો છો કે સાકરનો મેં આ રીતે એકદમ ફાઇન પાવડર કરી લીધેલો છે અને અત્યારે મેં 250 ગ્રામ જેટલી સાકરનો ઉપયોગ કરેલો છે. જો તો તમારે 1 કિલો આમળા હોય તો 300થી 400 ગ્રામ ખાંડનો ઉપયોગ તમારે કરવાનો રહેશે. તો હવે જો ગેસ ઉપર કડાઈ મેં અહીંયા રાખી દીધી છે અને સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમ બિલકુલ ચાલુ નથી કરવાની અને જે આપણે સાકરને પીસીને રાખી છે એ લેશું અને આ રીતે આપણે ચમચીની મદદથી તળિયે ફેલાવી દેવાની છે. તો એ વાત તમે ખાસ નોટિસ કરજો કે સૌથી પહેલાં આમળા આપણે બિલકુલ નથી નાખવાના. આ રીતે ચમચીથી ભરી અને બધી બાજુ તળિયું છે એ આપણે સાકરથી ઢાંકી દેવાનું છે. અને ત્યાર પછી અહીંયા આપણે કદ્દુકસ કરેલા જે આમળા છે એ લેશું અને આ રીતે આપણે સાકરની ઉપર ફેલાવી દેશું. અને હા, બંને વસ્તુ એકસાથે મિક્સ નથી કરી દેવાની, લેયર બનાવવાના છે. તો સૌથી પહેલાં સાકર, પછી આમળા, પછી સાકર, પછી આમળા, એ રીતના આપણે લેયર કરીશું. અને હવે આમળા ઉપર ફરી વખત આપણે સાકર નાખી દઈશું. ફરી વખત આપણે આમળા નાખી દઈશું. આ રીતે આપણે ગોઠવી દઈશું. અને હવે આપણે વધેલી જે સાકર છે એ બધી આ રીતે ફેલાવી દઈશું. તો ટોટલ અત્યારે અહીંયા મેં 4 લેયર કરેલા છે. સૌથી પહેલાં સાકર, આમળા, સાકર અને આમળા, એના ઉપર સાકર. અને ત્યાર પછી અહીંયા મેં મરી લીધા છે અને થોડા લવિંગ લીધેલા છે. તો આ રીતે આપણે નાખી દઈશું, છૂટું છૂટું ફેલાવી દેવાનું છે. તો હવે અહીંયા જુઓ ગેસની ફ્લેમ મેં ઓન કરી દીધી છે અને ત્યાર પછી આપણે ઢાંકણ બંધ કરી દેવાનું છે અને 4થી 5 મિનિટ આને આપણે એમનામ જ કૂક થવા દેવાનું છે. બિલકુલ હલાવવાનું નથી કે ઢાંકણ ખોલીને આપણે જોવાનું નથી. 3થી 4 મિનિટ જેવો ટાઈમ થઈ જાય પછી જ આપણે આને ચેક કરીશું. તો હવે જુઓ અહીંયા લગભગ 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે ઢાંકણ ખોલી લઈશું. તો જો અહીં તમે જોઈ શકો છો કે મેં જરા પણ હલાવ્યું નથી અને એમનામ જ એને કૂક થવા દીધેલું હતું. જો તો અહીંયા તમે જોઈ શકો છો કે આમળામાં જેટલું પાણી હતું એ બધું બળી ગયું છે અને સાકર પણ આપણે એકદમ પરફેક્ટ ઓગળી ગઈ છે. જો એકદમ મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. તો ના તો તડકે સૂકવવાની ઝંઝટ, ના કોઈ મહેનત, ફટાફટ ઇન્સ્ટન્ટ તમે 5 મિનિટમાં આ રીતે આમળાની રેસીપી બનાવી અને રેડી કરી શકો છો. અને હા, જો તમે અહીંયા સાકરની જગ્યાએ ખાંડનો ઉપયોગ કરેલો હોય તો પાણી બળવામાં થોડી વાર લાગે છે, પણ આ રીતે તમે સાકરનો ઉપયોગ કરશો ને એટલે એકદમ પરફેક્ટ અને ટેસ્ટી એવી આપણી રેસીપી બનીને તૈયાર થશે. અને હવે ત્યાર પછી અહીંયા મેં આ રીતે છીણેલો ગોળ લીધેલો છે. 2 ટીસ્પૂન આપણે ઉમેરી દેવાનો છે, જેથી કરીને આ જે મુરબ્બો છે એનો એકદમ મસ્ત મજાનો ફ્લેવર આવી જાય અને એકદમ સરસ એવો કલર પણ આવી જાય.
તો આ રીતે ગોળ ઉમેરી દીધા પછી એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો નોર્મલ થોડું ગોળનું પાણી છૂટું પડશે, પણ કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે, ફટાફટ એ પણ એમ કે સુકાઈ જશે. ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દેવાની છે. એન્ડ અગેન તમે આને 2થી 3 વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. બાળકો આમળા નહીં ખાતા હોય ને તો એ પણ આમળા ખાવાનું પસંદ કરશે. અને આમળા આપણી હેલ્થ માટે કેટલા બધા ફાયદાકારક છે એ મારે તમને કહેવાની જરૂર નથી, તમે ગૂગલમાં અથવા યુટ્યુબમાં જઈને પણ ચેક કરી શકો છો. જો તો અહીંયા તમે કોઈ પણ પ્રકારનો ફૂડ કલર નહીં નાખો ને તો પણ એકદમ મસ્ત જ્યુસી રસીલી આપણી રેસીપી બનીને તૈયાર થશે. ઇવન તમારે જો ફૂડ કલર એડ કરવો હોય તો તમે કરી પણ શકો છો. અને હા, આપણે આની અંદર જે મરી અને લવિંગ નાખેલા છે ને એના લીધે આ રેસીપીનો ફ્લેવર એટલો બધો ટેસ્ટફુલ આવે છે ને કે વાત જ ના પૂછો. અને આ રેસીપીને એકદમ હેલ્ધી અને ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં અડધી ટીસ્પૂન ભરીને આદુનો પાવડર લીધેલો છે. તો આજે આદુનો પાવડર છે ને એ હું આખા વરસ માટે સ્ટોર કરીને રાખું છું. તમારી પાસે જો આદુનો પાવડર ના હોય તો તમે અહીંયા ફ્રેશ તાજું જે આદુ હોય એને પણ તમે છીણીને નાખી શકો છો. અને હાફ ટીસ્પૂન અત્યારે મેં ઇલાયચીનો પાવડર લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. જો ઇલાયચી તમને ન ભાવતી હોય ને તો તમારે સ્કીપ કરી દેવાની. તો આ રીતે એકદમ સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે કોઈ એક તારની કે બે તારની ચાસણી નથી બનાવવાની, માત્ર આજે આમળાની અંદર રહેલું પાણી છે એ બધું સુકાઈ જાય ત્યાં સુધી આપણે આને મિક્સ કરવાનું છે, મતલબ કે કૂક થવા દેવાનું છે. તો હવે જુઓ, આપણે કદાચ આમળાનો મુરબ્બો અથવા ચોકલેટ બનાવીએ ને તો એમાં 2થી 3 દિવસ લાગે છે, પણ તમે આ રીતે ઇન્સ્ટન્ટ આમળાની આ રેસીપી બનાવશો ને તો જરા પણ વાર નથી લાગતી અને એટલી બધી ટેસ્ટી લાગે છે ને કે વાત જ ના પૂછો. તો હવે જુઓ, અહીંયા મેં ગેસની ફ્લેમ છે એ હાઈ કરી દીધી છે અને થોડી વાર આપણે આ રીતે હલાવવાનું છે, જેથી કરીને વધારાનું બધું પાણી હોય ને એ બળી જશે. તો આ રીતે પ્રોપર આપણે બધું પાણી બાળી નાખવાનું છે, કારણ કે આને આપણે 2થી 3 વર્ષ સુધી સ્ટોર કરીને પણ રાખી શકાય. તો જેમ જેમ આ મુરબ્બો છે કે પછી તમે આમળાની ચોકલેટ પણ કહી શકો છો, જે તમારે કેવું હોય એ નામ તમે આપી શકો છો. તો જેમ જેમ આ રેસીપી જૂની થતી જશે ને એમ એમ એનો ટેસ્ટ છે એ વધારે સારો આવતો જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે નોર્મલ બધું પાણી આમાંથી બળવા લાગ્યું છે, મતલબ કે બળી જ ગયું છે. હવે જરા પણ પાણી નથી દેખાતું. જો આ રીતનું એકદમ ચાસણી જેવું થઈ ગયું છે. તો હાથમાં આ રીતે આપણે ચેક કરીએ, હાથમાં લઈને ચેક કરીએ તો આ રીતે જરાક ચીપચીપું થાય ને એ રીતે આપણે કરવાનું છે. તો એકદમ પરફેક્ટ એવું થઈ ગયું છે. ત્યાર પછી અહીંયા મેં થોડા કાજુના ટુકડા લીધેલા છે. તમારી પાસે જો પમ્પકિન સીડ હોય તો તમે એ પણ ઉમેરી શકો છો, પણ મારી પાસે એ અવેલેબલ નથી એટલા માટે આ રીતે હું કાજુના ટુકડા એડ કરું છું.
જો કેટલું એકદમ લુકવાઇઝ પણ એકદમ યુનિક લાગે છે. હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. જો હવે અહીંયા તમે કાળા ગોળનો ઉપયોગ કરેલો હોય તો નોર્મલ આ રેસીપી છે થોડી કાળી થશે, પણ મેં અહીંયા સફેદ ગોળનો ઉપયોગ કરેલો હતો એટલે તમે જોઈ શકો છો એકદમ સફેદ એવું મસ્ત મજાનું બની અને તૈયાર થયું છે. જો આને તમે આંબળાનો હલવો પણ કહી શકો છો, મુરબ્બો પણ કહી શકો છો અને તમે ચોકલેટ પણ કહી શકો છો. તો આ આમળાની રેસીપીને આપણે લાંબો ટાઈમ સાચવવાની છે, તો એના માટે મેં એક ચોખ્ખી કાચની બોટલ લીધેલી છે. તો એની અંદર આપણે મુરબ્બાને ભરી દઈશું. તો જુઓ, એકદમ મસ્ત મજાનો આમળાનો મુરબ્બો બની અને તૈયાર થઈ ગયો છે. તો આને આપણે બિલકુલ ફ્રીજમાં નથી રાખવાનો, તમે બહાર રાખશો ને તો પણ એમ કે આ સારો રહેશે, કંઈ જ વાંધો નહીં આવે, ફૂગ પણ નહીં વળે, કારણ કે આની અંદર આપણે કોઈ પણ પ્રકારનું પ્રિઝર્વેટિવ ઉમેરેલું નથી એટલા માટે. જો અને હા, આની અંદર મેં અત્યારે મીઠું નથી એડ કરેલું. જો તમારે થોડું નોર્મલ મીઠું નાખવું હોય તો તમે અહીંયા સિંધા નમક નાખી શકો છો. તો આ રીતે આમળાની રેસીપી તમે ક્યારેય ન બનાવી હોય તો એક વખત મારી રીતે ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.